ચાલીસ વર્ષની સેવામાં શ્રી હનુમાનજીના આદેશ દ્વારા
Welcome back to my YouTube channel guys. તમે છે તમારો પ્રિય કમલ ને આજે મેં જવાનો છે jan sevak Shri Hanuman દાદાજીને મંદિરે. લોકેશન છે balwada. તો ચાલો તો મેં નીકળી ગયા balwada મંદિરે જવા માટે. આપણે આવી ગયા ચીખલીને, હવે આપણે જવાનું છે વલસાડવાળા રોડ બાજુ. આ છે ચીખલીના ફેમસ જય જલારામ ખમણ હાઉસ. ચીખલીથી balwada છ થી સાત કિલોમીટર જેવું ખરું. પછી ડાબી સાઈડ આવે છે બગલાદેવજીનું મંદિર. ત્યાંથી આપણે ઓવરબ્રિજને નીચેથી જ આપણે જવાનું છે. પછી આવે છે ડાબી સાઈડનો રસ્તો, ત્યાં લખેલું જ છે, બોર્ડ લખેલું જ છે કે balwada એમ. ત્યાંથી પછી સીધું જતા બે રસ્તા આવશે. ત્યાંથી આપણે જવાનું છે જમણી બાજુ. જમણી બાજુ જઈને પછી થોડીક જ અંતરમાં આવી જાય છે અને ફળિયું છે મંદિર ફળિયું. તો મેં આવી ગયેલો છે balwada. ચાલો તો તમને બતાડું મંદિર.
માનવ સેવા પરમાર્થ અર્થે આયુર્વેદના બાઈ સંસ્થા દાન દ્વારા અમારે માનવ પરોપકાર અર્થે ઔષધિ અને આયુર્વેદના ચાલીસ વર્ષની સેવામાં અનેક દવાઓમાં દીનદુખિયાઓના દુઃખ દૂર થયા છે. શ્રી હનુમાનજીના આદેશ દ્વારા જે કંઈ દીન દુખિયાઓ આવે એ બી કાર્ય અમારું પરમાર્થ જ છે. કોઈ બી યાદી વ્યાધિમાંથી કંઈ તકલીફમાં આવે, શ્રી હનુમાનજીના આદેશ અનુસાર પરોપકાર માનવ સેવાના અર્થે આ કર્મ, આ ધર્મ માનીને અમે સેવા આપીએ છીએ. અને શ્રી હનુમાનજી દ્વારા આ કાર્ય ચાલીસ વર્ષથી જીવનમાં હરિકૃપા બીનું નહીં મિલે સંતા, તેમ જીવનમાં સંત મળે, સત્સંગ મળે, પરોપકાર ક્ષેત્ર મળે. નિસ્વાર્થ ભાવથી ચાલીસ વર્ષની સેવામાં હરેક કર્મ પરોપકાર માનીને આ સેવા આપીએ છીએ. તો દાદાશ્રીના સાનિધ્યમાં આજ hanuman jayanti નિમિત્તે અમારું જે કાર્ય છે એ માટે આ પહેલ પ્રથમ એક જાહેરાત અર્થે પરોપકાર માટે જ્યોતિષ યોગનું, માનસિક યોગનું, સત્સંગ યોગનું અને ઔષધિ યોગનું જે કંઈ શ્રી હનુમાનજીના બક્ષિસ રૂપે જે નિમેલા કર્મ અમે કરીએ છીએ પરોપકાર અર્થે, એને માટે આપ સૌને પ્રાધાન્ય આપે, માન આપે. આજ hanuman jayantiના નિમિત્તે અને પ્રથમવાર આ જાહેરાત અમે કરીએ છીએ. તો જે કંઈ દીન દુઃખીનું કે તકલીફ હોય તો સંપર્કમાં અને પધારવા આપણને સૌને કોટી કોટી વંદન. શ્રી હનુમાનજીના પ્રાગટ્ય અમારા બાળપણમાં માતા પિતા જ્ઞાન હતા, વડીલો રામકથામાં ઘણીવાર લઈ જતા અને ત્યાર પછી શ્રી હનુમાનજીના સાનિધ્યમાં આ નદીમાંથી આ પધરામણી થયેલી અને આ શિવજી બી જ્યોતિર્લિંગ નાનો હતો, છોડવા સહેજ મોટું છે, એ બી વિશ્વનાથ તરીકે એની સ્થાપના કરેલી છે. અને એ મહંત અમારા કૈલાસગીરી મહંત છે, એમના થકી કરેલી છે. અને એ સ્થાપના આજથી ચાલીસ વર્ષનું પૂર્વ ટાઈમ નીકળી ગયો અને આ જે પણ એની ઝૂંપડી હતી અને આજે આ થોડું નાનું મંદિર બનાવ્યું છે આપણે નજર સમક્ષ છે. તો એ પરોપકાર અર્થે જ એ પ્રાધાન્ય છે. પણ ગીતામાં કીધું છે કે કર્મ યોગ, જ્ઞાન યોગ અને ભક્તિ યોગ. તો જીવનમાં આ ભક્તિ યોગ મળ્યો, જ્ઞાન યોગ મળ્યો અને કર્મયોગ દ્વારા આ આદેશ અનુસાર અમે કર્મ કરીએ છીએ. તો બડે ભાગ્ય છે મનુષ્ય તન પાવા. મોરારી બાપુના અનેક કથાઓમાં અમારો પરોપકાર અર્થે ઘણી જગ્યાએ સેવા બી આપી છે અને આ ભગીરથ કાર્ય સદા માટે અખંડ રહે. અને ગીતાનું કીધું છે, શ્વાસમાં વિશ્વાસમાં હરિવાસ નિવાસ છે. તો જરૂર કર્મ કરો, સારું ફળ મેળવો, પરોપકાર કરો, આશીષ મેળવો. બધું જ દેવી યોગમાં ગીતામાં કીધું છે, સારે જગત કર્મ કે આધીન. પરોપકાર અર્થે જેટલું થાય એટલું હરેક કર્મ કરવું જરૂરી છે. અને આ અમારા મંદિરના સાનિધ્યમાં આપ કોઈ પણ તકલીફ વ્યાધિમાંથી જરૂર આ શિવ શક્તિની અને મારુતિની કૃપાથી, મહાશક્તિની કૃપાથી તમે જરૂર એક વખત આવી માર્ગદર્શન મેળવી શકશો. આપણા ત્યાં બોર વરાતોનું પાણીનું જમીનની અંદર બાવીસ વર્ષથી જે બોરના પાણી માટે લોકો અહીં લઈ જાય, એમાં અનેક જગ્યાએ સફળતા મળી છે. હાલમાં વ્યારામાં એક બોર ભરાય તો એમાં ત્રણસો ને વીસ ફૂટ પર કુદરતી એક પથ્થર નીકળ્યો, એક આ સબૂત છે. વ્યારા આમલી બેડી ગામ અને ત્યાં ઇલાકામાં કંઈક બોર અત્યારે સુકાશે, તેમાં હાલમાં જે ટૂંક સમયમાં જે વરાય તો ત્રણસો ને વીસ પર આ કુદરતી ચાલુ બોરમાંથી આ પથ્થર નીકળેલો છે. એ પહેલું વહેલું મારા જીવનનો બાવીસ વર્ષમાં એક સત્ય અનુભવ છે. હર કોઈકને કોઈ પાણીની સમસ્યા હોય, બોર વરતવાનો હોય તો સંપર્ક જરૂર કરે અને વિશ્વાસ છે બજરંગબલીના આધાર પર જે કંઈ જૂનવાણી રીતે, વિજ્ઞાનિક પદ્ધતિ રીતે, નારિયેળના રીતે, વૈજ્ઞાનિક રીતે, દેવી શક્તિ રીતે ત્રણ ચાર પ્રયોગ વિધાનથી પાણીનું વરત્ય છે. તો કોઈને બી તકલીફ હોય એના માટે જણાવવા અને સંદેશ તમને પાઠવું છું.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આજે hanuman jayanti છે, તો તમે કમેન્ટમાં જય બજરંગબલી અને જય સિયારામ લખી દેજો, ભૂલતા નહીં. હા.
ચાલો તો બીજા વિડીયોમાં મળીએ.